વિડીયોની અંદર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. ભેંસની ટોટલ માહિતી તમને વિડીયોની અંદર મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ભેંસ વેચવાની છે. વિડીયો અંદર તમે ભેંસ જોઈ શકો છો, નાથાભાઈને ભેંસ વેચવાની છે. ભેંસ 10 દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર 10 દિવસની વાર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સોજી અને ફૂલ સાચવેલી નાથાભાઈની ભેંસ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. નાથાભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ આગળ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને નાથાભાઈની ભેંસ લેવા કે જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. વેતરની અને બધી વધારે માહિતી તમે મેસેજ કરીને પણ મેળવી શકો છો. આ ભેંસનું આગળના વેતરમાં દૂધ 7 લીટર દૂધ હતું એક ટાઈમનું, આખા દિવસનું 14 લીટર દૂધ હતું. ટોટલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. તમે વધારે માહિતી માટે નાથાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. ભેંસ 10 દિવસની કાચી, 7 લીટર દૂધ હતું. કિંમત અંદાજિત 1.5 લાખ, 1,50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા અને તાલુકો છે કાંકરેજ, ગામ છે ખોડા ગામે જોવા મળશે. કોઈ મિત્રને ભેંસ લેવી હોય, નાથાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નાથાભાઈ નામ 635434વાળા નંબર પર ફોન કરી ભેંસની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.